સુરેન્દ્રનગરમાં સીટી બસ સેવાનો પ્રારંભ. સરકાર અને નગરપાલિકા તંત્ર દ્વારા સ્વાતંત્ર્ય પર્વે નગરજનોને સિટી બસની ભેટ, લોકોમાં આનંદ અને રાહતની લાગણી. surendranagar શહેરમાં city bus સેવા શરૂ કરવાની લોકોની વર્ષો જૂની લાગણી અને માંગણીનો અંત આવ્યો છે. રાજ્ય સરકારની મંજૂરી બાદ surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી બસ સેવા અંતર્ગત surendranagar, રતનપર, જોરાવરનગર, વઢવાણને જોડતા વિસ્તારો માટે 8 city bus શરૂ કરવામાં આવી છે. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે surendranagar nagarpalika દ્વારા પંડિત દીનદયાળ ટાઉન હોલ ખાતેથી વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ સાથે આ 8 બસોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી અને surendranagar જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી સિટી બસોનું પ્રસ્થાન કરાવાયું હતું. આ સિટી બસો વઢવાણ ધોળીપોળથી નવા જંકશન, વડનગર, દુધરેજ, બહુમાળી ભવન, રણજીતનગરથી બહુમાળી ભવન અને દુધરેજ રૂટ ઉપર અને તેના આવરી લેવાયેલા વિસ્તારો પર દોડશે. વર્ષો પહેલાં surendranagar શહેરમાં city bus દોડતી હતી, પરંતુ તે બંધ થયા બાદ વર્ષોથી શહેરીજનોની city bus સેવા શરૂ કરવાની લાગણી અને માંગણી હતી, જે પૂરી થતાં લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.